શું ના, હું વાત કરું હેડ.
હા. તો કોક વાત કરો, બે બોલ, કોક કોક.
અરે ખેતરમાં શું ખેતરમાં શું કરે લ્યા?
એટલે આ તો મને પાઇપ પૂરી થઈ હમે કરતો ના કાકો ભત્રીજો તમે ભેળા
અલ્યા મને પરણવું છે.
પણ ઘણું પડે તારે.
હું એટલે મેં કીધું લાય, હું કીધું શું કરું હેડ વારી મેં પરણાવે તો કેમ કે મને હવે હા સડે છે. હું આ છોકરાના વિવાહ ભાળીને જોઉં કે
બધા બધા તારી વાત તો સાચી છે, પણ હવે આનું કાટું છે પૈસાનું.
પૈસા તો હવે કોઈક કરવા તો પડશે ને.
એમાં તો બે વારે આદર્યું તું, પણ કોઈ સેટ નાખ્યું પૈસાનું, પાછું બંધ રાખ્યું, જ્યાં વારે બંધ રાખ્યું, તને ખબર છે.
લે તો હેડ હું કોક કર વ્યાજ લઈને પરણાવો પરો હવે, કેમ કે મને પાછા ઠીક રહેતું નથી.
કાકા, મારે પણવું પડશે હો.
વ્યાજમાં તો પણ મરી જાય આપે તો
તો હવે આવતી સિઝને કોક કરશે હેડ, પાક સારો થાય તો.
ઓનની સિઝનમાં કોઈ મગફળાઈ ના છે કોઈ કે કોઈ શું નથી બરાબર. હવે શું કરશે?
હવે અરે કે છે હવે પરણાવો તો પડશે.
હવે પણવું પડશે મારે. ઊન ઊન ના, ઊન ઊન પણ મને
બધી કોક કરે હેડો. અને હવે પાછું તમે ભાલ્યું હમણાં ફોનો સોજીન કેટલું મોંઘું છું છે.
તોય ના કા મારે પણવું પડશે મારે.
હે
હવે મોંઘવારી તો શું પડી છે હવે, પણ હવે
કેટલો પહોંચ્યું ઠેઠ? આ તો લાખ કોક અભળાવે છે, કોક દોઢ લાખ બારી કોક શું એવું કોક શું.
હમ હવે શું તો છે હવે.
હે, આપણને તો ખબર નહીં, પણ આ તો હવે હેડો કોક કરે વાર હેડો. જો હું તમે ઘરે જાઓ તો હું સામે કરીને આવું.
ઉભો રે, ઉભો રે કાળિયા હવે.